વાલા વાલા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા લાઈવ કથા સાંભળતા દરેક વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે ભગવાન કેવા દયાળુ છે, કેવી કેવી ભગવાન ભક્તોની રક્ષા કરે છે એવા એક સ્ત્રી ભક્તની વાત કરવી છે. બામરોલી ગામના રતનબાઈ, ગ્વાલિયર પરગણામાં, ગ્વાલિયર બાજુ બામરોલી ગામ છે. તો એક સુતાર ગિરધરભાઈ, આ ગિરધારીભાઈ ખૂબ ટેકીલા મહિમાવાળા ભગવાનના ભગત, સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી. એની અજોડ સ્વરૂપ નિષ્ઠા હતી. એના પત્ની રતનબાઈ પણ એવા ભગત, ભગવાનમાં હેતવાળા, ખરી ખુમારીવાળા ભગત. ભગવાનના વચનમાં સંપૂર્ણ વિશ્વાસ આ બાઈને હતો. બંને જણા સારા સત્સંગી, નિષ્ઠાવાળા, મહારાજની ભક્તિ કરે. એમાં એક દિવસ પોતે પિયર ગયેલા અને પછી પિયર તેડવા માટે આ ગિરધારી ભગત ગયેલા. પિયરમાંથી તેડી અને પોતે બામરોલી આવતા હતા ગિરધરભાઈ. એમાં રસ્તામાં રાત્રિ પડવા આવી. એક ગામમાં રોકાણા એક રજપૂત પરિવાર અને ઘરે રાત્રિ રોકાણા. હવે રતનબાઈને જોઈને આજે ઘરધણી હતા એની દાનત બગડી, એટલે એણે ગિરધારી ભગતને વાત કરી કે ભાઈ આની દ્રષ્ટિ સારી નથી અને આપણે વહેલા ઉઠી અને અહીંથી નીકળી જઈએ. કે સારું. વહેલા ઉઠીને પૂજાપાઠ કરીને દરવાજો ખોલી અને નીકળી ગયા. તે અજવાળું થયું, તડકો નીકળ્યો હતો તો ઘણે દૂર નીકળી ગયા. એક નદી આવી, નદીને કાંઠે એક શંકરનું મંદિર. તે પછી બંને જણા ટીમણ કરવા બેઠા. હવે આ જેને ઘરે ઉતર્યા હતા એને એમ થયું કે આ તો હાલા વૈયાઈ ગયા, એટલે ઘોડો છોડીને હાથમાં ભાલો લઈ આ પાછળ પાછળ આવ્યો રસ્તે. તે હવે ઘોડા ઉપર બેસી અને આ તો આમ ઘોડો આવ્યો તબડાક તબડાક આવી અને ઠેકડો મારીને ઘોડેથી હેઠો ઉતર્યા. હવે આ બધું જોઈને બધા બે તો બી ગયા, પણ ઓલા ગિરધારી ભગત થોડા ખામા થયા કે એમ કીધું. ત્યાં તો રતનબાઈ દોડીને શંકરનું જે મંદિર હતું એમાં પેસી ગયા, હાકળ બંધ કરી દીધી. ગિરધારી ભગત એને સમજાવવા માંડ્યા કરે પણ ભાઈ, એ કે ભાઈ ભાઈ કાંઈ નહીં, એમ કરીને એક ભાલો માર્યો ને સાતીની હોહરો કાઢી નાખ્યો, રાડ નાખીને પડી ગયા અને એનું મૃત્યુ થઈ ગયું ગિરધારી ભગતનું.
હવે બાઈ તો ભડી ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ બચાવો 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 એમ કરવા માંડ્યા, પણ ત્યાં કોણ સાંભળે? હવે પછી શિવ મંદિરનું જે બારણું હતું એ આવીને ઓલો ખખડાવવા માંડ્યો, ઉઘાડે બાઈ, તારા પતિને તો મેં મારી નાખ્યો. આ બાઈ કહે છે કે હે સ્વામિનારાયણ ભગવાન, હવે મારે તમારા સિવાય કોઈનો આધાર નથી, પ્રભુ મને બચાવો, મારી લાજ રાખજો મહારાજ. એમ જોર જોરથી ભગવાનને પ્રાર્થના આર્તનાદથી કરવા માંડ્યા છે. એ જ સમરથ સહજાનંદ પ્રભુ દયાની મૂર્તિ તરત જ માણકી ઘોડ ઉપર બેસીને જરિયાની વસ્ત્રો પહેરીને આવ્યા હો. વિકટ વેળાએ વહેલા આવજો આવી પ્રાર્થના સાંભળીને મહારાજ પધાર્યા. માણકી ઘોડી પર અસવાર છે અને રેશમી પલાણ અને એની ઉપર મહારાજ બેઠા છે. તો ઓલા આને રજપૂતને એમ થયું કે લે આ રાજા જેવું કોણ આવ્યું? રજપૂત એકદમ આમ ડઘાઈ જ ગયો. ત્યાં તો મહારાજ માણકી ઘોડેથી ઉતરી અને એ એને થાંભલા હારે બાંધી દીધા. થાંભલા હારે કસકસાવીને હજળ બાંધી દીધો. અને મહારાજે કીધું કે રતનબાઈ, પણ રતનબાઈ હાકલ કેમ ઉઘાડે? એને તો ઓલા રજપૂતની બીક હતી. એટલે મહારાજ મંદિરમાં પ્રગટ થયા. મંદિરમાં પ્રગટ થયા તો મહારાજના ચરણમાં ઢગલો થઈ ગયા. દયાળુ પ્રભુ, રક્ષણહાર પ્રભુ, તમે પધાર્યા. મહારાજ કે રતનબાઈ હાકલ ખોલો. બહાર આવ્યા, એના પતિનું શબ પડ્યું હતું. રતનબાઈ તમે જરાય શોક કરતા નહીં, તમારી વારે અમે આવી ગયા છીએ. જો આ તમારા ઘરવાળાનો સાફો પડ્યો છે, એનું કપડું લઈને તમારા ઘરવાળાના શબ ઉપર ઢાંકી દો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બોલતા પાંચ પ્રદક્ષિણા કરીને કપડું લેજો અને પછી બંને જણા તમારે ગામ જતા રહેજો. આટલું કહીને મહારાજ અદૃશ્ય થઈ ગયા. અને ઓલો તો હજળ બમ થાંભલે બંધાઈ ગયેલો. પછી તો એના સાફાનું કપડું ઓઢાડી ભગવાનની મૂર્તિ સંભાળી રતનબાઈએ સ્વામિનારાયણ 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 કરતાં કરતાં પાંચ પ્રદક્ષિણા કરીને અને કપડું જ્યાં લીધું ત્યાં તો ઊંઘમાંથી ઉઠે એમ ગિરધારી ભગત બેઠા થયા. અને પછી બંને જણા એનો સામાન હતો એ લઈ અને પોતાના ગામ બ્રાહ્મરોલીને રસ્તે પડ્યા. પછી ઘણો સમય થઈ ગયો, સાંજ પડવા આવી ત્યારે ગામના લોકો આવ્યા અને થાંભલે બાંધ્યો તો એને છોડ્યો. અને નિષ્કુળાનંદ સ્વામીએ જ્યારે ભગવાને આવા આવા ભક્તોની રક્ષા કરી ત્યારે લખ્યું કે દીઠું સાંભળ્યું સત્સંગ માય. આવું કોઈ દી દીઠું તું સાંભળ્યું તું?
દીઠું સાંભળ્યું સત્સંગ માય, બીજે કંઈ આવું નથી. પળે પળે કરે હરિ સહાય, જેમ જનની જાળવે બાળ એમ જતન કરે છે દયાળ. જેમ માતા પોતાના બાળકને હાચવે એમ જ્યારે જ્યારે ભક્તોને એ આવી મુશ્કેલી આવે ત્યારે રક્ષણ કરવા પ્રભુ દોડીને પધારે છે. પણ આ રતનબાઈની એવી ભક્તિ, રતનબાઈની એવી નિષ્ઠા હતી, ત્યારે મહારાજ એની રક્ષા કરવા માટે આવ્યા અને ઉગારી લીધા. આવા દયાળુ ભગવાન સ્વામિનારાયણના ચરણમાં કરોડો વંદન છે, કરોડો વંદન.